રાજકોટમાં નિટની પરીક્ષામાં કૌભાંડનો મામલો સામે આવ્યો છે. રાજકોટની રોયલ એકેડેમીના ચેરમેનનું નામ ખુલ્યું છે. ચેરમેન રાજેશ પેથાણ સહિત પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે રોયલ એકેડેમીના સેન્ટર હેડ એમડી ધોણિયાએ નિવેદન આપતા કહ્યું કે અમને આ ઘટના વિશે કોઈ ખ્યાલ જ નથી અને ક્રાઇમ બ્રાન્ચ તપાસ માટે આવશે તો અમે તેને સહકાર આપીશું. રોયલ એકેડેમીમાં નીટના ક્લાસ આપવામાં આવે છે. માહિતી અનુસાર ચેરમેન અઠવાડિયામાં એક વખત અહીં આવીને વહીવટ ડીલ કરે છે. ત્યારે આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે. આરોપીઓ હાલ ફરાર છે અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે.
હવે ખરેખર અહીંયા તો જે આ છે એ રોયલ એકેડેમી ક્લાસીસ છે રીનીટના. એ જે ઘટના બની હશે એ કદાચ અહીંની કોઈ ઘટના નથી. આ ફક્ત અમે ફરી જે રી નીટ આપેલી હોય એ સ્ટુડન્ટને બાઉન્ડ્રી ઉપર માર્ક આવેલા હોય અને એને ફરીથી કરવું હોય એના માટેના રીનીટ ક્લાસીસ છે.
સર, ત્રીસ લાખ રૂપિયાની એક વાત સામે આવી રહી છે કે તુષાર.
ના, અહીંયા કોઈ એવી ઘટના બનેલી નથી, કારણ કે અમારે અહીંયા ચોવીસ કલાક સીસીટીવી કેમેરા છે.
રાજેશ પેથાણી કોણ છે અને
એ આ માલિક છે. એમને એવી અહીંયા કોઈ ઘટના બને, કારણ કે અહીંયા જે અમને ધારો કે કોઈ એવી ફરિયાદ થશે અને કંઈ બતાવવાનું થશે તો અમારે તો ચોવીસ કલાકના અને થ્રુ આઉટ સીસીટીવી કેમેરા છે અને અમે બધું બતાવવા તૈયાર છે.
તેમના દ્વારા કઈ જે?
અહીંયા કોઈ એવી મિટિંગ કે એવો જે આક્ષેપ થયેલી છે એવી કોઈ ઘટના બનેલી નથી. ના, પણ આ જે છે એ કોઈ અહીંયા રોયલ એકેડેમી રીનીટ ક્લાસીસ છે.